જવાબ મિલેતર નામના કાઠી દરબાર અને એટલા ઉદાર હતા કે જે કોઈ એની આશા લઈને આવે એની પોતે આશા પૂરી કરતા અને એમાં એક વાર કાર એના સલાહકારે એક વાર સલાહ આપી કે બાપુ આટલું બધું નો આપો આ તો ગોળ હોય સુધી અને એની ધીરજ ધીરજ સાહેબ હમણાંના માણસોમાં તો ધીરજ જેવું માન તો માણસ જેવા જ નથી ધીરજ જેવી કોઈ વાત નથી ઠીક છે આપણે બીજી વાતોમાં અત્યારે નથી જ આપણે આનંદ કરવા ભેળા થયા છીએ આનંદ કરીએ પણ કરાર આ જવાબ મિલેગા પક્કી બાત જરૂર મિલેગા હા અને મને એવો કોઈ દી મજા નથી કે મારો બાપ મારા નામ થી ઓળખાય ના ના મારો બાપ છે ને લક્ષ્મણ રેખા છે સાહેબ હા અને એ અમારે ક્યારેય ઓળંગવી નથી હા આનંદ કરો તમારે મોજ કરો હા જેમ તેમ અને ગમી ગમી ન થઈ શકે

હું પહેલી જ વારમાં આમ તો સમજી ગયેલો પણ કારણ કે વિષય નથી ને કમલેશભાઈ કીધું અમારો વિષય નથી આ તો મેં કીધું આ ડાયરો કરવાનો વિચાર આવ્યો ક્યાંથી તો કે અમે ઈશ્વરદાન બાપુના હેફળા અને એ પછી અમને એવું થતું હતું કે અમારે ડાયરો એક વાર તો જીવનમાં કરવો કેમ થાય એ ખબર નથી પણ બધું થઈ ગયું ભાઈ સરસ રીતે ગોઠવાઈ ગયું હા અમારે ગાંધીનગર થી ને અમદાવાદ થી ત્યાંથી બધા મહેમાનો બધા સુરેન્દ્રનગર થી મહેમાનો બોલો ક્યાં ક્યાંથી મહેમાનો આવ્યા છે અને આજ તો લાઈવ ઘણા જોતા હોય છે પણ આજ કુછ નહીં હોગા જવાબ મિલેગા પણ ફિર બાદ મેં મિલેગા બાકર બચ્ચા સો જણે સો સો બિચારા શિહણ બચું એક જણે પણ એ તો એક હજાર પણ આપણે બીજી વાતો ઘણી બધી મારે વાતો કરવી છે ચારણ કન્યા ની અહીંયા દુલ્લો તમને મૂળ વાત ઉપર લઈ જાઉં દુલ્લોકા અને ઝવેરચંદ મેઘાણી ઈ ખજૂરીના નેહના મહેમાન છે બેના હાથમાં દૂધની ની છે અને એમાં દુલ્લા કાગ ને ઝવેરચંદ મેઘાણી એમ કે છે સાહેબ કે તમે ચારણો છો ને એ વ્યક્તિના પ્રશસ્તી વ્યક્તિના વખાણ કરો છો વ્યક્તિ પ્રશસ્તિ કરો છો વખાણ ન ન કરાય એમ એટલે જવાબ દે દે પેલા હાવજ ની હું ખબળાની અને હાવજે એ ચારણ ની ગાય હજી ગાય નથી ઓળકી કહેવાય હજી પૂરી ગાય ન થઈ હોય ત્રણ ચાર વર્ષ પછી ગાય થાય હજી તો દોઢ બે વર્ષની ઓળખી હતી એને ડી છે પૂરું મારણ નથી કર્યું હજી બીજો ડાયરો થાય ન થાય એ પેલા ચૌદ વર્ષની ચારણ દીકરી હતી એ આવડો અને હાવજે ત્યાં ત્યાં જઈને એ માથા ઉપર હાવજ ને એક બળીઓ છૂટો ઘા કરીને માર્યો ત્યાં હાવજ ના કપાળ ઉપર થી લોહીની ધાર થઈ અને હાવજે મારણ ને મૂકી દીધું અને મારણ ને મૂકીને એ ત્યાંથી હાવજ વયો ગયો અને ઈ નજરે જોયેલું ગીત છે ઈ ઝવેરચંદ મેઘાણીએ લખ્યું ચૌદ વર્ષની ચારણ કન્યા બાળી ભોળી ચારણ કન્યા જગદમ બાસી ચારણ કન્યા ઢાંગ ઉઠાવે ચારણ કન્યા આ આખું નજરે જોયેલું ગીત લખ્યું પછી ઝવેરચંદ મેઘાણીને ઠપકો દેવો તો કે હાવજ ભાઈ ગયો એ ઠપકો કોને દેવો એટલે નદીની ભેખડીની માથે સિંહ સિંહણ ઊભી હતી એને કીધું કે હાય શિહા હાય શિહા મને લાગે છે જવરચંદ મેઘાણી ને ખબર નહી હોય કે ઈ જગદંબા કેવા એ ચારણોના ચાળા ન કરા હા છોટો અમારો હોય પણ નાગ ન છેડીએ અમુક પારખા ના હો અમુક ના ચાળા ના હોવર સમજા સમજા વાઇલ્ડ ફાયર ઉત્તર ગુજરાત માં જયારે હવે તમને મોજ કરાવે છે ત્યારે ચાર દિશામાં દરિયા ચાર દરિયા માટે અમારા का बोलता है कि हम झुकाने वाले हैं झुकने वाले नहीं हैं। अमलेश भाई आ फरमाइशो एटली बदी आवे के बेदी रोका उ पड़े हमसे गजे पणो फरमाइशो फरमाइशो जावे से हारु जहा चिट्ठी नथी आवती नकर डायरा में करक जहा चिट्ठी आवे ओखरणी नी चिट्ठी आवे कारण के हमें आम तो हाथ में आवी नहीं આપણે આવી રીતે હોય ત્યારે અમને ગોતી લેવા પડે આમાં આવે એક તમે જે હોટલ માં જમવા આવ્યા તો એનું પેમેન્ટ બાકી છે જલ્દીથી જલ્દી ચૂકવી દેવા વિનંતી જોકે માતાજી ને આપણે કોઈ દી કઈ આવું નથી થયું પણ મેં ક્યાંક જોયેલું ખરું જે આમ બોલે અને આમ બોલે જે કાટીડાની જેમ ઘડીએ ઘડીએ રંગ બદલે એવાથી છેટા રહેજો એવાથી દૂર રહેજે હા કારણ કે ડાયરા છે ને એ સંસ્કૃતિ સભર ના થવા જોઈએ ત્રણસો બેન ત્રણસો હાથ શીખવાડવા આવે એવા ડાયરા ન થવા જોઈએ હા સંસ્કૃતિ કોને કહેવાય આપણે કોણ છે આપણો બાપ કોણ છે આપણી જનતા કોણ છે આપણા વડવાઓ કોણ છે આપણો ધર્મ શું છે એ શીખડાવનાર સરસ રીતે કાર્યક્રમો થવા જોઈએ એવા સાહિત્યકારો હોવા જોઈએ એવા ગીતકારો હોવા જોઈએ એવા ગાયકો હોવા જોઈએ

કારણ કે હજી ભણવામાં ધ્યાન દેવું જોઈએ અને હું તો એમ કહું ઘણા બધા બાળ કલાકારો મા બાપને ઈચ્છા હોય કે મારો દીકરો કલાકાર થાય બાળ કલાકારો ન કરાવતા કારણ કે એનો જયારે સૂર્ય મધ્યાહન તપવા આવે ને ત્યાં હું એ પહેલાં હાથમી જાય એટલે એ ન કરતા હા એટલે અમારે આજ કુંવર સાહેબ સાથે તો છે એટલે એકાદું સુપંગ ખરો સભા ખરો હે ને એકાદું સ્વભાવો હજી આપણે આ ડાયરા હજી નથી કરવા આપણે એડલ્ટ થઈ જઈએ ને વયના એકવીસ વર્ષ પછી આપડે સ્ટેજ ઉપર વીસ વર્ષ પછી આવવાનું છે હા ત્યાં સુધી હજી બાપ છે ખમતી ધર થી કમાઈ લે છે મને એમ લાગશે કે હવે મારે નથી થાય એમ તેથી તમને સ્ટેજ ઉપર વેલા જો જરૂર પડે તો બાકી એ પેલા નહીં હા